ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી અલેક કરપડો છેલ્લી અને ત્રીજો ભાગ. કે મોરબીના દરબારગઢમાં જીવોજી ઠાકોર એક ચારણની સાથે ચોપાટ રમે છે અને અરે આલેખલા સીસાણા આવ આવ એવા ગોઠણભેર થઈને કરે છે. ત્યાં ચારણને ગઢવો કહે છે કે દરબારી સિસોણો સરલા ગામનો અલેક કરપડો છે અને રાણા કરપડાનો દીકરો છે. અરે રંગ છે ગઢવા, એક નાનકડી બાપડો કાઠી તાળો સીસાણાનો એવો ખડખડ કરીને હસવા માંડો. અરે તો કરો બાપુ પારકું, ચેતી જજો બાપુ, આલેકડો આખી ફોજમાંથી મવડીને જ વીણી લે છે, બીજા ઉપર એક ઘા નથી કરતો. અરે થઈ જાવ તૈયાર. તો મોરબીની 500 ભાલાઓ સૂરજના છેલ્લા કિરણોની સાથે દાંડિયારાસ રમતા હતા. એક ગૌ ઘોડી સૌથી એક મોટી ચડિયાતી મોખરે ઊભી હતી અને બેઠેલા અસવારના હાથમાં સોનાના કુંડળે ભાલું હતું, માથા ઉપર કરેરને કંઈક નવું ઘણું હતું. અરે ઠાકોર બોલીને અલેખે ઘોડીને છૂટી મૂકી હો. બંદૂકો ઘોડીની જેમ નિશાન થયો અને એમ સામટી બંદૂકોનો તાસેર થયો. વિંધાતો શરીરે આલેખે મોવડી ઘોડેસવારને ઘોડી ભેટાડી દીધી અને નવરાની પહેરનો આલેખ પહેલે જ ભાલે પડ્યો. ધીંગાણું જામ્યું અને ખવાસ પડ્યો અને ઠાકોરે આલેખનું પારખું કરી લીધું. એટલે એટલું જ કામ કરતું કે ફોજ લઈને એણે મોરબીને માર્ગે દોડાવવા વહેતા કર્યા. અહીંયા આલેખ તો 35 ને ઘા થયેલા. સરલાના કાઠીઓ આલેખને જોડીમાં નાખ્યો અને જોડી ઉપાડતા જ આલેખ આંખો ઉઘાડી. અરે ફટ, આલેખ જોડીએ કોઈ દી હોય નહીં. અને ભેટ કસકસાવીને ઘોડે સવાર થઈને ઘેર ગયો. બાપુને પગે લાગ્યો, બાપુ રામ રામ કરજો, હવે બહુ વસમું લાગે છે, 35 35 ઘા લાગ્યા છે, હવે નહીં જીવાય. અરે બાપુ કહે કે બેટા, ઘરનો ડાયરો ઘેર નથી, આપણા સગાવાલાને મળી લે, પછી તું આ ભેટ ઉખારી નાખજે એટલે તાને સ્વર્ગા પરની ડેલીએ જતો રહે. અરે હા બાપુ, તો એમ કરો. સગાવાલા આવ્યા, મળ્યા, પણ બાપુએ વળી પાછા કસુંબા કાઢ્યા કે કસુંબા પીતો જા. પછી કસુંબા પીવડાવ્યા અને ધીરે ધીરે બાપાએ કીધું કે ઓહો, આ તો મરણો આખલે કહેવાય, મહેમાનોને વાળું કરવું પડે, એટલે હાંજ ટાણું થયું. અત્યારે અલેખ તું થોડી વાર જીવ એમને એમ ધરપત રાખ, તારી આ ભેટ બાંધી છે એ ખોલીશ નહીં. આલેખ કે કઈ વાંધો નહીં બાપા. કાઠિયાણીનો દીકરો ડાયરાના કસુંબલ અંતર પડ્યા. અરે બાપુ, હવે તો સવાર થવા આવ્યો, હવે તો મને રજા દ્યો, હવે મારાથી નહીં રહેવાય, હવે આવતા જન્મમાં મળશું. અરે હવે ખુશીથી જા મારા બાપ. બેટા આલેખે કોઈ પાલખી હોય, આલેખને તો સુરાપરીમાં જાય અને અસમેરની પગલા ભરે. બાપુ તમે તો ગજબ આદર્યો, સુરીનો તો જીવ જાય ત્યાં લગી ગજબ હોય ત્યારે જ ગજબ કહેવાય. આલેખ ઉઠ્યો, હાથમાં ભાલો રેવલાવ્યો, ભેટમાં તલવાર આપી, પગમાં કોરી મોજડી પહેરાવી, કપાળે કેસર ચંદન કર્યું, ગળામાં હાર નાખ્યો, ગાજતે ઢોલે ડાયરો હાલ્યો. ડાયરાના મોઢા આગળ Alek Karpado હાલ્યો અને સ્મશાને પહોંચ્યો અને ચે ગડકાય આલેખ ચિત્તામાં બેઠો. સૌએ રામ રામ કરી. અરે બાપુ, બેટા કઈ કહેવું છે? હા બાપુ, મારા કોલ છે કે મારા વંશજોને ક્યારેય ધીંગાણામાં ઉલટી નહીં આવે. આટલું બોલીને ઉત્તર દિશાનું ઓસીકું કર્યું હતું, ભેટ છોડી નાખી અને આત્મારામ ઉડી ગયા. એનું વરદાન આજ સુધી પણ ફરતું હતું. અરે આવા જવા મર્દો આપણા સૌરાષ્ટ્રમાં પેદા થયા, લડ્યા ધર્મના માટે અને જ્યારે પોતે ધારે ત્યારે જીવ કાઢીને ચિતા ઉપર ચડી ગયા એવા છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય, આ છે Alek Karpado, Zaverchand Meghani લિખિત વાર્તા. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર. કોઈ નવો વિડીયો લઈને આવતો રહીશ. Thank you.